જય સ્વામિનારાયણ, જય ગૌ માતા, જય ઋષિમુનિઓ. જે આજે ઘણા બધા પ્રશ્નો એવા આવ્યા છે કે એસિડિટી હોય, ગેસ થતો હોય, એના ઉપાય હોય તો બતાવો. ત્યારે જે આની અંદર વિડીયો જોવે છે, જે બધા સાંભળે છે, પૂરો પૂરો વિડીયો જોવાનો પણ પ્રયત્ન કરજો, કાંઈ છૂટી પણ ન જાય. અને જે આની અંદર પ્રશ્નો પડ્યા છે, જવાબ પડ્યા છે પ્રશ્નોના, એ ડાયરેક્ટ જોઈ લેજો. આ ચેનલની અંદર દોઢસો જેટલા વિડીયો છે, તમારા બધા જવાબ અંદર પડ્યા જ છે. અને એ સિવાય ન હોય તો અમારા સુધી પહોંચાડજો, અમે તમારા બધા જે પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન પણ કરશું. ત્યારે આજે આપણે વાત કરવાની છે એસીડિટી અને ગેસ માટેની. પાચન ન થતું હોય એના કારણે પણ આ વસ્તુ પ્રશ્ન શરૂ થતા હોય છે. ત્યારે એસિડિટીના હિસાબે જ આ ગેસનો પ્રશ્ન હોય છે. તો એના ઉપાય માટે આપણે સ્ટાર્ટ કરી. જે અજમો આવે છે, અજમો હિન્દીમાં અજમાઈન પણ કહેતા હોય, અજમો પણ કહેતા હોય. તો જે અજમો આવે છે એ બધાને ઘરે મળી જશે, બધાને રસોડામાં પણ મળી જશે. ઋષિમુનિએ જે વસ્તુ પરંપરા અપનાવી છે, બતાવી છે, એની અંદર આપણે જોઈએ તો આપણે ગુવારનું શાક કરીએ છીએ તો એની અંદર જીરું નથી નાખતા, અજમો નાખીએ છીએ વઘારની અંદર પણ. ત્યારે ઘણી બધી જે ખોરાકની પરંપરા છે આ ઋષિમુનિએ જે બતાવેલી છે, આપણને એમ થાય કે ઋષિમુનિએ એવું કીધું કે ભાઈ શ્રાદ્ધ પક્ષ કરવું, તો શ્રાદ્ધ કરવામાં આપણા માટે શું ફાયદો છે? ચાલો શ્રાદ્ધ તો આપણે કરીએ જ છીએ. ત્યારે ઋષિમુનિએ જે બતાવેલી પરંપરા એનું જો આપણે ઊંડાણપૂર્વક જોવા જઈએ તો જે શ્રાદ્ધ પક્ષમાં મુખ્ય ખીર હોય છે. જો તમે આ સોળ દિવસે એ ખીર ખાઓ, સોળ દિવસમાં બે ચાર વખત કે પાંચ વખત તો તમારે આવી જ જવાનું હોય, આ ખીર ખાઓ અને ત્યારે સમય શું હોય છે? ભાદરવો મહિનો ચાલતો હોય છે. એ ખાઓ તો એમાં ગરમી એટલી બધી પડતી હોય છે, તો એના કારણે આધા સીસી માથું દુખવાનું કે બીજી પરેશાની પણ હોય છે, બીજી બીમારીઓ પણ આવતી હોય છે. એના કારણે આનું સીધું નિવારણ થઈ જશે. એક પ્રકારની આ દવા છે. આપણને ઝાઝું નહીં સમજાય, પણ જે ઋષિમુનિ બતાવી ગયા છે એ આપણા માટે બહુ બેસ્ટ છે. આ પ્રમાણે આપણે કરતા રહીએ તો આપણું ઘણું બધું સારું થાય છે. આપણને વસ્તુ નોર્મલ લાગે છે, પણ આના કારણે આપણા ઘણા બધા સ્વાસ્થ્ય સારું રહેતું હોય છે અને સારું થતું હોય છે. ત્યારે આપણે જેમાં પછી અડધી ચમચી અજમો લેવાનો છે.
જે અજમો તમને આમનામ ન ફાવતો હોય તો હવે પાર્ટ ટુમાં હું પણ એ પણ બતાવી દઈશ અને શેકીને એનો મુખવાસ કઈ રીતે બને પ્રેક્ટિકલ બતાવીશ, મુખવાસ બનાવીને પણ. તો બીજા પણ પ્રશ્નો એ હલ કરશે. એમાં આયુર્વેદિક ઔષધિ આપણને બીજું બધું એડ થશે એટલે આપણને બીજા સ્વાસ્થ્ય માટે પણ સારું થશે. તો પાર્ટ ટુમાં એ બતાવી આપશું. તો સીધો આપણે અડધી ચમચી જેમાં પછી અજમો ખાઈએ છીએ તો તમારે એસિડિટી જે આપણે દવા લઈએ છીએ દુકાનેથી એની કરતાં દસ ગણું પાવરફુલ થશે. જે એસિડિટીની ગોળી ખાઈ એની કરતાં દસ ગણો વધારે ફાયદો કરશે. જે એલોપેથિક દવા છે એ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ થઈ શકતી હોય છે. એટલે ભલે એક વસ્તુ સારું કરતું હોય, રાહત કરતું હોય, પણ બીજા વસ્તુ સાથે આપતું હોય છે ત્યારે બીજા રોગ પણ આવતા હોય છે, આડઅસર પણ હોય છે. ત્યારે અજમામાં કોઈ આડઅસર પણ નહીં થાય. અડધી ચમચી લેવાથી આપણું જે ખોરાક છે પાચન પણ વ્યવસ્થિત થશે, ગેસ પણ નહીં થવા દે, એસિડિટી પણ નહીં થવા દે. તો આપણા માટે બહુ બેસ્ટ ઉપાય છે અને આ સહેજે થઈ શકે એવું છે. ત્યારે આપણે જેમાં પછી સવાર અને ઓલા બપોર અને સાંજ બે ટાઈમ આપણે અજમો થોડો ખાવાનો, સવારે નાસ્તો કરતા કરીએ તો કોઈ એમાં કોઈ વાંધો નથી અને આ કોઈ આની આડઅસર નથી. ત્યારે દરરોજ જેને જે આ પ્રશ્ન હોય, એસિડિટીના હિસાબે જ ગેસ થતો હોય છે અને ગેસ ગમે ત્યાં ભરાય ઘૂંટણમાં કે જોઈન્ટમાં, ત્યારે જોઈન્ટના દુખાવો પણ થતા હોય છે. આ બધાનું નિવારણ આપણે એકમાં જ થઈ શકશે. ત્યારે જો મુખવાસ કરીને ખાશો એ પાર્ટ ટુમાં હું તમને બતાવી આપીશ. જે જે આ વિડીયો જોવે છે વધારે વધારે શેર કરજો, લાઈક કરજો. લાઈક કરવાથી અમારો પણ હોસલો વધશે, કારણ કે ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. એમાં ઘણા પ્રશ્નોના જવાબ ક્યાં ક્યાં તમારે જરૂરિયાત છે, કારણ કે કરવાવાળો કોઈ પણ પ્રશ્ન હોય તો એક જ હોય છે, તો એક માટે અમુક વિડીયો ન જાય એના માટે પણ અમને ખ્યાલ આવે કે વધારે તમને શું ગમે છે અને શું સારું છે. એના માટે લાઈક પણ કરજો, વધારે વધારે વિડીયોને શેર પણ કરજો, કારણ કે આ શેર કરવાથી જો કોઈ પણને આ વિડીયો જોયો છે અને એના કારણે એના પણ પ્રશ્નો હલ થતા હોય તો આપણે તો આંગળી સીંધવાનું પુણ્ય છે. અને જો કોઈ આની અંદર ચેનલમાં વિડીયો જોતા હોય ને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે નકર શું થાય, વિડીયો જોઈને પાછા નવા પ્રશ્નો કરે છે તો આની અંદર જવાબ પડ્યા છે તો સબસ્ક્રાઈબ કરીને તમને જવાબ પણ બધા જે જોવો હોય એ જોઈ પણ શકો. એટલા માટે વારંવાર કહીએ, આજે પણ કહીએ છીએ, આ વસ્તુ પણ ભૂલતા નહીં, કારણ કે નકર એના પ્રશ્નો વારંવાર આવ્યા કરે છે, અમારે પાસે વિડીયો એના જૂના નાખવા પડે છે, એટલે આ વસ્તુ પણ ન થાય અને વિડીયો લાંબા પણ ન થાય. એટલા માટે આ વસ્તુ આપણે અપનાવી. હવે નેક્સ્ટ વિડીયો પાર્ટ ટુમાં આપણે મળશું. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા, જય ઋષિમુનિઓ.